નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે દક્ષા ખીચડી. સમાચારમાં વાત કરીએ તો ગરમીનો પારો વધતાની સાથે જ દિવસે ને દિવસે આગના બનાવો પણ સામે આવી રહ્યા છે, ત્યારે અમદાવાદ હાઈવે પર વધુ એક આગની ઘટના બનવા પામી. ઘટનાની મળતી માહિતી અનુસાર અમદાવાદ ઇન્દોર હાઈવે ટોલનાકા નજીકથી પસાર થતી એક ટ્રકમાં એકાએક આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. જો કે ટ્રક ચાલકે પોતાનું વાહન થોભાવે તે પહેલા જ શરીરે સામાન્ય દાઝી ગયા હતા. કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા રોડ પર ભારે દોડધામ મચી જવા પામી હતી. ત્યારે કઠલાલ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. તો વળી આગ એટલી ભયંકર હતી કે ટ્રકમાં ભરેલો માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જો કે ઘટના સ્થળે પહોંચેલી ફાયરની ટીમે પાણીનો છંટકાવ કરી વાહન પર લાગેલ આગને કાબૂમાં લીધી હતી.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।